જ્યારે તમારી અને મારી સાથે કોઈ પણ સ્થિતિ સર્જાય, કભી માન મિલા જી ભર ભર કે, અપમાન હુઆ જી ભર ભર કે. इस मान अपमान के खेल में हम मस्त रहते हैं, हम मस्त रहते हैं। सुख आते हैं, दुख जाते हैं, दुख आते हैं, सुख जाते हैं। इन आते जाते सुख दुख में हम मस्त रहते हैं, हम मस्त रहते हैं। આ બધા ભક્તો છે ને, એના જીવનમાં આ બધી સમસ્યા આવી હતી, પણ આજ શીખવાનું છે, કોઈ બી પરિસ્થિતિ હોય, કોઈ પણ પરિસ્થિતિ હોય, પણ એમાં કોઈ ફેરફાર ન થવો જોઈએ. આ સહજ અવસ્થા છે.
कुछ तो लोग कहेंगे, लोगों का काम है कहना, छोड़ो बेकार की बातों में कहीं, अरे बीत न जाए रहना। कुछ तो लोग कहेंगे।
બાકી યાદ રાખજો, આ સમાજે કોઈને છોડ્યા નથી. સીતાને ઘોર જંગલમાં અમે પોતે મોકલ્યા છે. સીતાને ઘોર જંગલમાં અમે પોતે મોકલ્યા છે. શ્રી કૃષ્ણને ભીલના બાણે અમે પોતે હણાવ્યા છે. કલમ ધ્રુજે કથા લખતા અમને આ પોથીની. આજ મને કહેવા દો, મહાત્મા ગાંધીને અમે પોતે હણાવ્યા.
જગને સુધારવા આ અશક્ય ધારો અને આ વિશાળ આ વિશ્વમાં જળ સંગે ગા. વાત ઠીક લાગે તો અંતરમાં ઉતારો, આ જીવરાજને આરામ સહારો, જીવરાજને આરામ સહારો. ये नामुमकिन है कि दुनिया अपनी मस्ती छोड़ दे, ये नामुमकिन है कि दुनिया अपनी मस्ती छोड़ दे, इसलिए ए दिल ये बेकार बस्ती ही छोड़ दे, बेकार बस्ती ही छोड़ दे। क्या रखा है? સન્માનની ઈચ્છા છે તો કાલે અપમાનની તૈયારી રાખવી સાહેબ. હું ઘણી વખત કથામાં કહ્યા કરું કે ફૂલના હાર પહેરવાની બહુ ઈચ્છા હોય તો ચપ્પલના હાર પહેરવાની તૈયારી રાખવી સાહેબ. રાત પડે ને એટલે દિવસ થાય, દિવસ પડે એટલે રાત પડે સાહેબ. ये क्रम है। अगर तुम्हारी सुख की अपेक्षा है तो दुख की तैयारी रखो। एक काम करो, दुख नहीं चाहिए, हाँ, તો એક કામ કરો, સુખને પણ લાત મારી દો. પણ તમારી મારી સ્થિતિ એવી છે કે તમારે મારે સુખ જોઈએ છે, બધું બરાબર છે, સુખ જોઈએ, પણ દુઃખ નથી જોતું. એમ ચાલે? વેપારીની દુકાને જઈને ઓલો રૂપિયાનો સિક્કો જ્યારે પાછો આપે પછી આપણે કેમ કે આમાં છે ને 1 રૂપીસ લખેલું છે એ નથી જોતું, પણ આજે લોગો છે ને ભારત સરકાર, એ મને આપો, આમ કટિંગ કરીને આપો, થાય? ઓલો એમ કે ભાઈ જોતો હોય તો આખે આખો લઈ જાવ, મને પાછું આપી દે, આના બે ટુકડા નહીં થાય. કાંઈક પરિસ્થિતિ આવી છે તમારી મારી. સુખ જોઈએ છે પણ દુઃખ જરાક આવે તો દુઃખ નથી જોતું.
ये ક્રમ હે. દિવસ થાય એટલે 12 કલાક જતી રહે, રાત્રિ થવાની જ છે. અને રાત્રિ જ્યારે પડે તો માથા ન પછાડે, દુઃખ વ્યક્ત ન કરે. 12 કલાક જતે રહે ને પાછી દિવસ થઈ જ જવાનો છે. હમણાં સૂર્યોદય થઈ જાય. આ શીખવાનું તમારે મારે. બાકી આપણે દુઃખની વાતો કરીએ, આ સીતાના જીવનમાં કેટલું દુઃખ હતું. ત્યારે સીતાનો જ્યારે જન્મ થયો ને ત્યારે સુનયનાએ જ્યારે બ્રાહ્મણો પાસે જોડાયું ત્યારે બ્રાહ્મણો બોલી ઉઠ્યા કે સુનયના, અમને માફ કરજો, પણ તમારી દીકરીના ભાગ્યમાં ક્યારે સુખ જ નથી. જનક નંદની જાનકી ધ્યાન દેના. ઈશ્વર જ્યારે પ્રાગટ્ય થાય ત્યારે ભગવાન પાસે બધા માગે. શું માગે? કે મને જનક જેવો મને બાપ આપજે. આવું આવું માગે. ઈશ્વર પ્રગટ બને ત્યારે સુનૈના જેવી માં એ હરેક દીકરીઓ માગે કે મને માં આપ તો સુનૈના જેવી મને માં આપજે, બાપ આપજો મને જનક જેવો આપજે, લગ્ન થાય તો મને પતિ આપતો રામ જેવો પતિ આપજે. આ બરાબર છે? હે, આજ અપેક્ષાઓ છે ને બધા કે મને રામ જેવો પતિ મળે, મને દિયર આપતો મને લક્ષ્મણ જેવો દિયર આપજે, મને સસરો આપ તો દશરથ જેવો આપજે, મને સાસુ આપ તો મને કૌશલ્યા જેવી સાસુ આપજે, તીર્થ આપ તો મને અયોધ્યા જેવું તીર્થ આપજે, અયોધ્યા જેવું રાજ્ય આપજે. આવું જ્યારે પરમાત્મા જ્યારે પ્રગટ બને ત્યારે બધા માગે છે. આવું બધું સીતા પાસે ઓલરેડી છે. છતાં પણ હું તમને એ કહેવા માંગુ, છતાં પણ ક્ષણ ક્ષણમેવ સુખમ લભેત ન સીતા, લભેત ન સીતા. છતાં પણ એક ક્ષણ પણ સીતાજીના જીવનમાં સુખનો હટકો નો લીધો સાહેબ. આ સીતાજીએ એક ક્ષણ પણ નહીં. હું ઘણી વખત કહું, રામને તો એક વખત વનવાસ મળ્યો છે, યાદ રાખજો, સીતાને બબ્બે વખત વનવાસ મળ્યો છે સાહેબ. મારે તમને વાત એ કરી છે, છતાં પણ ક્યારે બાપના દરબારમાં આવીને સીતાએ ક્યારે ફરિયાદ નથી કરી. આ શીખવાનું તમારે મારે પસંદ નથી. બાકી અત્યારે તો થોડું ઘણું થાય તો બાપને તરત તરત ફોન કરે, બાપુજી બરાબર નથી. અને બાપે પાછો એવું હોય, હા હમણાં જ તેડી જાઓ મારી દીકરીને. આમ જ બગાડ આવ્યો છે આ બધો. હું એમ નથી કહેતો કે તમે સહન કરો, બાપ થોડી ધૈર્યતા રાખો. બધું સેટ કરવું એ અઘરું છે, એ માહોલમાં ઢળવું અઘરું છે. નો ડાઉટ નારી સમાજનું આ સંસાર પર બહુ જ મોટું ઋણ છે. હું વારંવાર હું મારી વ્યાસપીઠ પર કહેતી આવે છે કે આ પ્રકૃતિ નારીના ઋણમાં છે.